પોરબંદરના સાંદીપની શ્રી હરિમંદિરની સ્થાપનાને 20 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે 20મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આ આયોજનને લઈને સાંદીપની ખાતે એક બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના વિવિધ અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કૃષ્ણ સખા સુદામાજી અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પાવન ભૂમિમાં પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની પ્રેરણા અને માર્ગદર્શનમાં શ્રી હરિમંદિરની સ્થાપનાને 20 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. વર્ષ 2006માં સૌ નગરજનોએ શ્રદ્ધા, ભક્તિ અને આનંદ ઉત્સાહપૂર્વક શ્રી હરિને બિરાજમાન કર્યા હતા, જેને જોત જોતામાં 20 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ અવસરે 20મા પાટોત્સવની ઉજવણી રૂપે મહામહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. સૌ પોરબંદરવાસીઓ સહિયારી સેવા પ્રવૃત્તિઓ અને ઉત્સવો ઉજવે છે, ત્યારે ભાઈશ્રીની પાવન નિશ્રામાં 20મા પાટોત્સવ અંતર્ગત આ મહામહોત્સવની ઉજવણીમાં porbandar પંથકની તમામ સંસ્થાઓ, જ્ઞાતિઓ અને વિવિધ સંગઠનો માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પાટોત્સવના આયોજનને લઈને વિવિધ સૂચનો કર્યા હતા. આ વખતે પાટોત્સવને લઈ અનેક વિવિધ ભવ્ય કાર્યક્રમો યોજાશે, જે કાર્યક્રમોને લઈને ભાઈશ્રીએ સમગ્ર માહિતી આપી જણાવ્યું હતું કે મંદિરમાં 20મા પાટોત્સવ નિમિત્તે તારીખ 21/1/2026થી તારીખ 25/1/2026 સુધી પંચદિવસીય શ્રી હરિમંદિર મહામહોત્સવ અનેક પ્રસંગો સાથે પૂર્ણ થશે. શ્રી હરિમંદિરના 20મા પાટોત્સવ નિમિત્તે પૂજ્ય ભાઈશ્રીની ઉપસ્થિતિમાં પ્રતિવર્ષ અનુસાર ભાગવત ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ 21/1/2026થી તારીખ 24/1/2026 એમ 4 દિવસ ગુજરાતના પ્રતિષ્ઠિત વિદ્વાનો તથા સાંદીપનીના ભૂતપૂર્વ ઋષિઓ દ્વારા શ્રીમદ ભાગવતના વિષયોને લઈ અને વ્યાખ્યાન આપવામાં આવશે. શ્રી હરિમંદિરના 20મા પાટોત્સવ નિમિત્તે 30મો સાંદીપની ગૌરવ એવોર્ડ સમારોહ યોજાશે, જેમાં તારીખ 24/1/2026ના દિવસે વિભિન્ન ક્ષેત્રોમાં અનુપમ યોગદાન આપનાર મહાનુભાવોનું દેવઋષિ, બ્રહ્મર્ષિ અને રાજર્ષિ એવોર્ડથી ભાવપૂજન કરવામાં આવશે. આ વર્ષે અમદાવાદના પરમ પૂજ્ય જૈનાચાર્ય શ્રી વિજય રત્ન સુંદર સુરીશ્વરજી મહારાજને દેવર્ષિ એવોર્ડ, વારાણસીના શ્રી ગણેશ્વર શાસ્ત્રી દ્રવિડને બ્રહ્મર્ષિ એવોર્ડ તેમજ મહેસાણાના ડોક્ટર ગણપત પટેલને રાજર્ષિ એવોર્ડ અર્પણ કરી ભાવપૂજન કરવામાં આવશે. તો યજ્ઞશાળામાં તારીખ 21/1/2026ના રોજ સવારે 7:30થી 12:30 વાગ્યા સુધી યજ્ઞસેના દ્વારા અતિ મહાવિષ્ણુયાગ સંપન્ન થશે. તેમજ તારીખ 21/1/2026થી તારીખ 25/1/2026 સુધી પ્રતિદિન સવારે 7:30થી 12:30 સુધી યજ્ઞ સેનાના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર 108 કુંડી અતિ મહાવિષ્ણુયાગ સંપન્ન થશે. તેમજ તારીખ 21/1/2026થી તારીખ 23/1/2026 દરરોજ સવારે 7:30થી 12:30 સુધી યજ્ઞ સેના દ્વારા શાસ્ત્રોક્ત વિધિપૂર્વક હનુમંત યજ્ઞ સંપન્ન થશે તથા અખંડ શ્રી હરિનામ સંકીર્તન સંપન્ન થશે. તો તારીખ 23/1/2026 શુક્રવારે વસંત પંચમીના પાવન દિવસે વિધિવત ગૌપૂજન તથા ગોવર્ધન પૂજા સંપન્ન થશે અને શ્રી હરિમંદિરમાં શ્રી લક્ષ્મીનારાયણ સહિત બિરાજમાન દરેક વિગ્રહોને અન્નકૂટનો ભોગ અર્પણ કરવામાં આવશે. શ્રી હરિમંદિરમાં બિરાજમાન દેવતાઓની મહાપૂજા પણ થશે. સાથે શ્રી હરિમંદિરના સર્વે દિવ્ય શિખરો પર 108 કળશો દ્વારા વિવિધ દિવ્ય દ્રવ્યો વડે દિવ્ય મહાભિષેક સંપન્ન થશે. એ સાથે જ સુવર્ણ શિખરોની સ્થાપના પણ કરવામાં આવશે અને પૂજ્ય ભાઈ શ્રીના સાનિધ્યમાં સાંદીપની નગર દર્શનના ભાવથી શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન સહિત શ્રી હરિમંદિરમાં બિરાજમાન સર્વે દિવ્ય વિગ્રહોની પાલખી યાત્રા સંકીર્તન સાથે સંપન્ન થશે. તો સાથે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.